નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામ મધ્યે આવેલ પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસના પ્રથમ સોમવારે ધજારોહણ કરવામાં આવ્યું. શાસ્ત્રીજી દ્વારા વિધિ વિધાનપૂર્વક ધજાનું પૂજન કરાવવામાં આવ્યું. Lakhtar ગામ મધ્યે Lakhtar સ્ટેટ કરણસિંહજી વજયરાજસિંહ ઝાલા દ્વારા આશરે 150 વર્ષ પહેલાં સ્વયંભૂ નીલકંઠ મહાદેવ શિવલિંગ ઉપર આશરે રૂપિયા 10,000ના ખર્ચે શિવ મંદિર બંધાવી Lakhtar બ્રહ્મ સમાજને અર્પણ કરવામાં આવ્યું છે. સમગ્ર કચ્છ સૌરાષ્ટ્રમાં એકમાત્ર એવું શિવાલય છે કે એક જ શિવ મંદિરમાં એક જ લીટીમાં બે શિવલિંગ, જેમાં એક સ્વયંભૂ નીલકંઠ મહાદેવ શિવલિંગ અને સ્થાપિત કર્ણેશ્વર મહાદેવ શિવલિંગ આવેલ છે. આ શિવાલયમાં છેલ્લા ઘણા સમયથી ભસ્મ આરતી, ઉજ્જૈન મહાકાલેશ્વર મહાદેવ મંદિર જેમ કર્ણેશ્વર મહાદેવ શિવલિંગ ઉપર જુદા જુદા શણગાર કરવામાં આવે છે. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, સાથે યોગાનુયોગ શ્રાવણ માસના અંતે પણ સોમવાર છે. ત્યારે આજે Lakhtar નીલકંઠ મહાદેવ મંદિરમાં પ્રથમ શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે મુકુંદકુમાર વ્રજલાલ જોશી સુરનગર વાળાના યજમાન પદે ધજારોહણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધજા પૂજાના યજમાન પદે કૌશલ વિજયકુમાર જોશી ઉપસ્થિત રહ્યા હતા. ધજા પૂજન કરાવવાના આચાર્ય પદે નવયુવાન શાસ્ત્રી આશુતોષ રાવલ દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા વિધિ વિધાનપૂર્વક જે છે તે ધજાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ ધજાનું આરોહણ કરવામાં આવ્યું હતું. ત્યારે ઢોલ સાથે આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર લોકો દર્શન.